ઈશ્વર હરીર સાગર દેવની જય, સોનલ માતની જય, રતિરામ બાપાની જય, શંભુરામ બાપાની, અંબા માતની જય, ભક્તોના ભેરુ દાદા રામદેવજી મહારાજની જય, સત સનાતન ધર્મ કી જય, ઉગમ ફોજની જય. શંભુરામ બાપાનું જીવન એ આપણા બધાનો પ્રત્યક્ષ અનુભવ છે. એકદમ સદગુરુ ચરણમાં એટલું બધું સરળ જીવન, આપણે એમના વિશે તો શું કહી શકીએ, પણ એ જૂની મૂર્તિ કહેવાય બાપાની. એટલે જૂનું એટલું હોનું આપણી ભાષામાં સમજી લો ને મારા બાપ. એટલે એવું સરળ જીવન, સાદું જીવન, સાચું જીવન, સ્પષ્ટ, વળી આખા સદગુરુ ચરણમાં રહી સેવા સત્સંગ સમરણથી ત્રણેય વાનાથી જ્ઞાન ધ્યાન આધીનતાનો દરગો તૈયાર કરી સદગુરુના હૃદયમાં ધારણ કરી અને આખું જીવન આપણી સમક્ષ ઉપદેશમય જ બનાવ્યું. વળી એને કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, કોઈ ભેદ દ્રષ્ટિ નથી. બધા એમાં એ આત્મદ્રષ્ટિથી જોતા અને કરુણાની દ્રષ્ટિ હતી, ઉગારાની દ્રષ્ટિ હતી. એટલે વળી ધૂળ ધોયા પુરુષો હતા ને, રૂખડિયા પુરુષો, જેને ઓળખવા કોઈ સામાન્ય તો હતું નહીં કામ, મનબુદ્ધિનો કંઈ આમાં માપતાપ નહોતું, પણ એની દ્રષ્ટિ જેના પર પડી કરુણાની કૃપા દ્રષ્ટિ, એને એને ઓળખ્યા. અને બાપાએ તો દરેકને સ્વીકાર્યા છે, પણ જેને ગુરુમાં આત્મભાવ કર્યો, પરમાત્મા ભાવ કર્યો, કારણ કે ગુરુ કોઈ સરળ, એ તો પ્રત્યક્ષ પરમાત્માની હાજર મૂર્તિ મારા બાપ, સેવા લાયક, આપણા મનના સમાધાન કરતી, હાલતી ચાલતી બોલતી. વળી જે થાવર તીરથ છે તો ત્યાં જઈ તો એના ફળ મળે. આ તો જંગમ તીરથ, એના આયાના ફળ આપણે કઈ ભાષામાં કેવું કેટલું ફળ મળે, જંગમ તીરથ આપણા ઘરે આવતું મારા બાપ. એટલે અને જ્યાં જ્યાં જેની દ્રષ્ટિ પડી એના જીવન આખા બદલી ગયા. જો જીવન બદલી ગયા. નાના નાના માણસોના રાહ ક્યાં હતા ને ક્યાં મૂકી દીધા. એટલે આપણને વેદનું શાસ્ત્રોનું નિછોડ કરીને આપણને જ્ઞાન આપ્યું. નકર આપણને શું ખબર પડે કે વેદ કોને કહેવાય, શાસ્ત્ર કોને કહેવાય. અરે ગુરુમાં ભગવાન ભાવ કરવો એ બાપા અત્યારે કડીકાળમાં કઠણ છે મારા બાપ.
આપણે કોઈ પાંચ પચીસ માણસ નક્કી કરીને કોઈ સ્થાપન કરી નાખે કે ભાઈ આ ભગવાન છે, આ દેવ છે, દેવતા છે, એને તો બધાય માનવા તૈયાર છે. પણ ગુરુમાં ભગવાન ભાવ થવો એ થોડું કઠણ છે મારા બાપ. છતાંય એવા સમયે આ બધા પુરુષોએ સંતોમાં, ઉગારામ દાદામાં, પૂંજારામ બાપામાં, રતિરામ બાપામાં, આ બધા જે પુરુષોમાં જેને ભગવાન ભાવ કર્યો એટલે એના ફળ સ્વરૂપે આપણા બધાના હૃદયના ભગવાન બની ગયા. જેને ગુરુને ભગવાન માને એ આપણા બધા હૃદયના ભગવાન બની ગયા મારા બાપ. એટલે ગુરુની મૂર્તિ એ કાયમના માટે છે, એની મૂર્તિ કોઈ દી જતી જ નથી. આપણને એમ થાય ગુરુ જાય, ગુરુ જાય ને આવે એવો ગુરુ ના હોય મારા બાપ. એક વખત ધારણ કરી લીધા પછી ગુરુ કોઈ દી જતા નથી, અને આપણા ત્યાંની મૂર્તિમાંથી તો કોઈ દી ના જાય મારા બાપ. એટલે ગુરુ કોઈ દી જાય નહીં, આવે નહીં, ગુરુ કાયમ છે. ગુરુના બે સ્વરૂપ છે, શિરગુણ નિર્ગુણ. ગુરુમૂર્તિ એ કબીર જેવા, અખા જેવા, એ બધાયનું ખંડન મંડન કરવાવાળા, એને ગુરુમૂર્તિનું મારા બાપ અધડક મહિમા ગાયો, અધડક મહિમા ગાયો. એટલે ગુરુ મહિમાનો પાર શેષ શારદા કોઈ ગાઈ ના શકે. એ આપણે ગુરુના આપણે આ એક મુખથી આપણે કેટલો મહિમા ગાઈશું મારા બાપ. ટૂંકમાં ગુરુ દાતા છે, જેને નામનું દાન આપ્યું અને નામના આધારે અનંત બ્રહ્માંડો જે રચાયા છે એ નામનું દાન આપનારા ગુરુને આપણે શું કહેશું? એ નામનોય દાતા. એટલે મારા બાપ ગુરુનું કોઈ કિંમત કોઈ કોઈ જગતના ત્રાજવે થાય એવી નથી મારા બાપ. એનું મૂલ્ય ચૂકવાયું નથી, એના ઋણમાંથી નીકળાયું નથી. અવતારો પણ ગુરુચરણના ઋણી મારા બાપ. વળી દેવી દેવતા કયો, પીર પેગંબર કયો, તીર્થંકરો કયો, આ બધાએ ગુરુના ચરણમાંથી જ પ્રગટ પ્રાગટ્ય લીધું અને હમાણા પણ ગુરુચરણમાં. એટલે ગુરુમૂર્તિમાં આપણે એકનું ધ્યાન કરી એટલે બધા વ્યાપક બ્રહ્માંડમાં જેટલા દેવી દેવતા પીર પેગંબરના અવતારો બધાનું ધ્યાન ગુરુમૂર્તિમાં હમાસ થઈ જાય મારા બાપ. એટલે એસી ગુરુમૂર્તિની બલિહારી, સંતો ગુરુમૂર્તિની બલિહારી, ગુરુદાતા, ગુરુ આપ વિધાતા, આપણા જીવનના ભાગ્ય વિધાતા આપણા ગુરુ મારા બાપ. એને જીવનના રાહ આપણા પલટી નાખ્યા. એટલે નકર અત્યારના કડીકાળમાં તમે જોવો તો ખરા મારા બાપ, હગા ભાઈઓ વચ્ચે ક્યાંય બેહવા જેવું નથી અને આપણે ક્યાં ક્યાંથી એક પાથરણામાં આવીને બેઠા મારા બાપ, બધું ભૂલીને ઊંચું નીચું બધું મળી અને આપણે ગુરુના શરણમાં આપણે બધા જો આપણે ગુણાનું વાત ગઈ રહી. આ મહાપુરુષોની પુરુષાર્થનું ફળ છે મારા બાપ. શંભુરામ બાપાએ જે પુરુષાર્થ કર્યો જીવનમાં, અને આંબો કહેવાય, આંબો પરિવાર શું ફળે એમ.
મવડો હોય કે મઉ ફળે પતકોય અને આંબો ફળે પરિવાર છો, પરિવારની સાથે રાખી અને આખી ગતગંગાને બધા એને ઉજાગર કરીને પોતે ધર્મને જાણી મહાધર્મના પદને પ્રાપ્ત કરી ગુરુના સ્વરૂપને પ્રાપ્ત કર્યું. એ રતિરામ બાપાની અગાધ કૃપાને પ્રાપ્ત થયા અને એ ગુરુ સ્વરૂપની મૂર્તિ આપણા માટે બની ગઈ અને આપણા બધાના આરાધ્ય બની ગયા, ઈષ્ટ બની ગયા આપણા હૃદયના. અને આ પૃથ્વી દેવીના શણગાર કહેવાય સંતો તમારા બાપ. એટલે સંત એટલે પ્રત્યક્ષ કુદરતનો રૂપ છે અને એ એનું સ્વરૂપ એ આપણને નામ આપ્યું સ્વરૂપ છે. નામમાંથી કોઈ દી ગુરુ જાય નહીં. ગુરુનું અખંડ સ્વરૂપ નામ છે અને ધ્યાનનું જે રૂપ છે આપણને, જે આપણને આંખને ગમ્યું હતું ભગવાનનું રૂપ, એ કંડારી દેવાનું બધાના હૃદયમાં. એટલે ગુરુ કોઈ દી આવી જાય ના કરે. આપણે બધા પ્રવીણ બાપાનામાં શંભુરામ બાપાનું સ્વરૂપ જોઈ એ જ ભાવથી શંભુરામ બાપા જ આખા અંદર સ્વરૂપે આવી ગયા પ્રવીણ બાપાના. અમે તો જાગૃતિમાં આ બધું જોઈ લીધેલું મારા બાપ. જાગૃતિમાં એક વખત બાપાના અમે બે બેઠેલા કે બાપા હવે બધે મને તો એમ થાય કે દીવા હાથે એટલે અંધારું હોય, પણ પ્રવીણ બાપાનામાં આપની કૃપા દેખાય કે રતિ દેખાય. મને એ આવ ભોળો ભાવ બાપાનો કે સારું કે તમારા શબ્દ કે વચન ફળકે લ્યો. અને ખરેખર એ ટૂંકા ગાળામાં શંભુરામ બાપાની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી અને એ જ ધારામાં આપણને મળ્યા હ. એટલે શંભુ બાપા શબ્દ બ્રહ્મ સ્વરૂપે જવાના નથી, સ્વરૂપમાં જ નથી જવાના, એની ધારાએ કાયમ ચાલુ અવિરત રહેવાની મારા બાપ. એનો લાભ આપણને અવિરત મળવાનો હ. વળી શંભુ બાપાને એમને તો અમદાવાદને બધા અહીંથી ત્રણસો ત્રણસો કિલોમીટર આવીને બસમાં આવવા, આવડા શરીર, વૃદ્ધ શરીર છતાંય એટલો બધો પુરુષાર્થ, કોઈ દી આરામ નહીં, આરામ હરામ, હે એને ઉગારાના જ ભાવ કાયમ માટે. એટલે અમે તો એમના ભોજા બાપાની રૂપ જ માનતા કે કે ભોજા બાપાનું એ સ્વરૂપ એવું હતું વડિયાથી અમારા સદગુરુ, અને શંભુરામ બાપાનું સ્વરૂપ પણ એમને મળતું જલતું. એટલે અમને શંભુરામ બાપામાં અમારા ગુરુના દર્શન થતા. બે હજાર અગિયારમાં ભોજા બાપાએ જ્યારે સમાધિ લીધી પછી અમને શંભુરામ બાપાને અમને કીધું કે બાપા આપણને શંભુરામ બાપા મળ્યા, અને અમને કાયમી ભેળા રાખતા, લાભ આપતા. એ જ લાભ પ્રવીણ બાપાએ અત્યારે આવીને આપતા રહે, એ અમારા અહોભાગ કહેવાય અને આપણા સૌના અહોભાગ. હવે બહુ તો આપણે બધાના દરેકના અનુભવ, દરેકના ઉપર બાપાની કૃપા, કૃપા દ્રષ્ટિ સજ અને રહેવાની જ છે. એના કેમેરા બહાર આપણે નથી. કાયમ ગુરુના કેમેરો કોઈ દી બંધ પડતો નથી ને એમાં કોઈ દી ઓફલાઈન થતું ને કાયમ ઓનલાઈન છે. એ તો ઓન ને ઓફ બે છે મારા બાપ. એટલે ગુરુના કેમેરામાં રહી એની રીતિનીતિ પાળી અને જેટલું ભાવે કભાવે ભજન કરવું, તનથી મનથી ધનથી. અને ગુરુનો એક જ આશ છે, ભજન કરો મારા બાપ. અને ભજન કરશું એ જ આપણી કમાઈ છે ને મારા બાપ. ગુરુને રાજી કરવા માટે બાલ્યાવાનાની જરૂર નથી, પણ હૃદયથી જેટલી એની બને એટલી ભજનથી સેવા કરજો. સમરણ એ મોટામાં મોટી સેવા. અને જ્યાં જરૂર પડે ત્યાં પ્રાર્થના કરજો હૃદયથી. બાપા અનેક રૂપે હવે તો એ અરૂપમાં જતા રહ્યા, અરૂપમાંથી અનેક રૂપે પ્રગટ થવાના, બહુનામી બની જવાના. એટલે ગમે રૂપમાં આપણને મળશે, આપણા કાર્ય કરશે, પણ સાચા હૃદયથી જો પ્રાર્થના એક જ એમના સુધી પહોંચશે. હું કાયમ કહેતો હતો કે હવે તમે મુખથી વાત નહીં કરી શકો ગુરુવારે, પણ હૃદયથી તમારું કનેક્શન હશે તો આજે એક વાત કરશે તમને. એટલે હૃદયના કનેક્શન કરજો, તારમાં તાર મેળવી અને કાયમના માટે ગુરુચરણના આપણે બધા ઋણી હી. ગુરુના ઋણ કોઈ દી પૂરા નહીં થાય. ગમે એટલા આપણે અનેક જીવન ઓવારી નાખશું ગુરુચરણમાં, તો ગુરુના આપણે ઋણમાંથી નહીં નીકળી શકીએ. કારણ કે ગુરુએ આપણને બધાના ઋણમાંથી આપણને બાદ કરાવી દીધો, પણ ગુરુના ઋણમાંથી હું તમે અવતારો પણ નીકળી નહીં શકી. તો આજના દિવસે બાપાનું નિર્વાણ, નિર્વાણનો અર્થ વાણી રહિત જે પદ છે, આત્મ સ્વરૂપ જે નામ છે એ નિર્વાણ છે. અત્યારે બાપા રૂપમાંથી સ્વરૂપમાં અને અરૂપ એ જે નિર્વાણ પદ છે એમાં બાપા હમાઈને રહ્યા અને એ આપણા ઘટોઘટના વાસી બની ગયા. એટલે હું તો અત્યારે એમ કહું કે જે અમારા જે બાજુવાળાનું ત્રણસો કિલોમીટરનું અંતર હતું અહીં આવવું હોય તો બાપા પાસે, હવે તો ત્રણ સેકન્ડ ના થાય, યાદ કરો તો બાપા હાજર થઈ જાય. અને એક હારે લાખોના લાખોના દર્શન આપો. પેલું તેમ કે કાંઈ આવ્યા હોય તો પ્રવીણ બાપા કે અમદાવાદ ગયા કે જામ જામનગર ગયા કે જામજોધપુર ગયા, પણ હવે એ તમને નહીં હમાય. તમે જ્યારે યાદ કરશો ત્યારે ગુરુનું સ્વરૂપ ખડું થઈ જશે. એટલે આજના દિવસે બહુ તો બહુ ના પડતા, તો કાલાવાલા કરીએ ને એના બાળક થઈને બોલી શકાય, બાકી ગુરુ વિશે એક શબ્દ પણ નીકળે નહીં. પણ છતાંય એ બોલાવે છે, એની કૃપા છે ને આપણે બધા સમજુ વર્ગ છે, બાપાના બધા મળેલા છીએ ગુરુમુખી. એટલે એક વાત કહી દઉં કે સૂરજમુખી ફૂલ કાયમના માટે જે બાજુ સૂરજ સૂરજ હોય એના બાજુ મુખ હોય, તો આપણે જો ગુરુમુખી કહેવાતા હોય તો આપણું મુખ ગુરુ બાજુ રાખજો. મનમુખી ના બનતા, જીવમુખી ના બનતા, હા, ગુરુમુખી બનજો. એટલે કાયમના માટે તનથી મનથી આપણે ગુરુને સમર્પિત રહેવું. બોલો સદગુરુદેવની જય. મારા.